નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, ચેપ્ટર નંબર 3, ધાતુઓ અને અધાતુઓ. એમાં જોઈએ આપણે પ્રશ્ન નંબર 14. કઈ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત કરતી નથી અને શા માટે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે 1 માર્ક્સમાં કે એલ્યુમિનિયમ અને ક્રોમિયમ આ બે ધાતુ એવી છે કે જે નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત કરતી નથી, કારણ કે નાઇટ્રિક એસિડ એટલે કે HNO3 એ પ્રબળ ઓક્સિડેશન કરતા છે, તેથી હાઇડ્રોજન વાયુનું પાણીમાં ઓક્સિડેશન કરે છે અને પોતે પણ નાઇટ્રોજન ઓક્સાઇડ એટલે કે N2O અથવા NO કે NO2 માં રિડક્શન પામે છે. માટે નાઇટ્રિક એસિડ સાથે એલ્યુમિનિયમ અને ક્રોમિયમ હાઇડ્રોજન વાયુ મુક્ત કરતી નથી. તો કઈ ધાતુઓ, 15મો પ્રશ્ન, મંદ નાઇટ્રિક એસિડ સાથે કઈ ધાતુઓ હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે અને તો પ્રક્રિયા સમીકરણ લખો. તો મેગ્નેશિયમ અને મેંગેનીઝ, મેગ્નેશિયમ Mg અને મેંગેનીઝ Mn, આ ધાતુઓ ખૂબ મંદ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત કરશે. Magnesium Mg plus HNO3 nitric acid, it gives MgNO3 twice એટલે કે મેગ્નેશિયમ નાઇટ્રેટ પ્લસ હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. અહીંયા નાઇટ્રોજન 2 હોવાથી HNO3ને 2 વડે ગુણ્યું, 2 વડે ગુણ્યું એટલે હાઇડ્રોજન પણ 2 થઈ ગયા અને ઓક્સિજન 6 થઈ ગયા, માટે પ્રક્રિયા સમીકરણ સંતુલિત છે. એવી જ રીતે જેવું મેગ્નેશિયમ છે એવું જ manganese Mn plus HNO3 nitric acid સાથેની પ્રક્રિયાથી મેંગેનીઝ નાઇટ્રેટ બનાવે છે અને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. માટે પ્રક્રિયા સમીકરણ સંતુલિત કરવા માટે નાઇટ્રિક એસિડને 2 વડે ગુણવું પડશે, એટલે પ્રક્રિયા સમીકરણ સંતુલિત થઈ જશે. એવી રીતે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 16. ધાતુની નાઇટ્રિક એસિડ સાથેની પ્રક્રિયાથી કઈ નિપજ મળશે તેનો આધાર શેના પર રહેલો છે? ઉદાહરણ સાથે સમજાવો.
તો ધાતુની નાઇટ્રિક એસિડ સાથેની પ્રક્રિયાથી કઈ નિપજ મળશે તેનો આધાર ધાતુના પ્રમાણ અને એસિડની પ્રબળતા પર રહેલો છે. જેમ કે ધાતુની મંદ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા થતાં ધાતુના નાઇટ્રેટ ક્ષાર મળે છે અને નાઇટ્રિક ઓક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, એટલે કે NO અથવા N2O ઉત્પન્ન થાય છે. પરંતુ જો ધાતુની સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો ધાતુના નાઇટ્રેટ ક્ષારની સાથે સાથે નાઇટ્રોજન ડાયોક્સાઇડ NO2 વાયુ ઉત્પન્ન થાય છે. મંદ નાઇટ્રિક એસિડ હોય તો નાઇટ્રેટ ક્ષાર પ્લસ NO plus N2O, અને જો સાંદ્ર નાઇટ્રિક હોય, જેટલું સાંદ્ર તો તમને નાઇટ્રિક ઓક્સાઇડ એટલે કે NO2 ઉત્પન્ન થાય છે. તો ઉદાહરણ જોઈએ, કોપર Cu plus HNO3 મંદ લેવાનું છે તો મળશે CuNO3 twice plus N2O plus H2O. પ્રક્રિયા સમીકરણ સંતુલિત કરવા માટે કોપરને 4 વડે અને નાઇટ્રિક એસિડને 10 વડે ગુણ્યું છે અને જમણી બાજુ કોપર નાઇટ્રેટને 4 વડે અને પાણીને 5 વડે ગુણ્યું છે. એવી જ રીતે કોપરની 10થી 30% સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરાવીએ તો પણ કોપર નાઇટ્રેટ જ મળે છે, પરંતુ નાઇટ્રોજન ઓક્સાઇડ NO નામનો ગેસ મળે છે અને 4 ગણું પાણી ઉત્પન્ન થાય છે. પ્રક્રિયા સમીકરણ સંતુલિત કરવા માટે કોપરને 3 વડે અને નાઇટ્રિક એસિડને 8 વડે ગુણવું પડશે, જ્યારે નિપજમાં કોપર નાઇટ્રેટને 3 વડે, NOને 2 વડે અને પાણીને 4 વડે ગુણવું પડશે. એના પછી જો વધારે સાંદ્ર નાઇટ્રિક એસિડની કોપર સાથે પ્રક્રિયા કરવામાં આવે તો કોપર નાઇટ્રેટ મળે છે અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ નામનો વાયુ ઉત્પન્ન થાય છે અને 2 ગણું પાણી મળે છે. પ્રક્રિયા સમીકરણ સંતુલિત કરવા માટે HNO3ને 4 વડે ગુણવું પડશે અને જમણી બાજુ NO2 અને પાણીને 2 2 વડે ગુણવું પડશે. તો આ થયો આપણા માટે પ્રશ્ન નંબર 16.
આગળ જોઈએ પ્રશ્ન નંબર 17. કોપર ધાતુ મંદ HCl સાથે પ્રક્રિયા કરતી નથી, શા માટે? તો કોપર ધાતુ ખૂબ જ ઓછી સક્રિય ધાતુ છે, તેથી મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરતી નથી. આથી હાઇડ્રોજન વાયુના પરપોટા નીકળતા નથી અને તાપમાનમાં પણ કોઈ ફેરફાર થતો નથી. એના પછી 18મો પ્રશ્ન, મેગ્નેશિયમ ધાતુની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયાની પ્રતિક્રિયાત્મકતા સૌથી વધુ છે, શા માટે? તો મેગ્નેશિયમ છે વધુ સક્રિય છે, માટે મંદ HCl સાથે પ્રક્રિયા કરશે અને વધારે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરશે. કોપર ધાતુ કરતાં ઊંધું છે, આથી વધુ પ્રમાણમાં પરપોટા ઉત્પન્ન કરશે. આ પ્રક્રિયા દરમિયાન વધારે ઉષ્મા પણ ઉત્પન્ન થશે અને આથી કહી શકાય કે મેગ્નેશિયમની પ્રતિક્રિયાત્મકતા સૌથી વધારે છે કોપર કરતાં. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 17, સોરી, પ્રશ્ન નંબર 19. એકવા રિઝિયા એટલે કે રોયલ પાણી એટલે કે અમ્લરાજ એટલે શું? તેમાં કઈ કઈ ધાતુઓ ઓગળી શકે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, ધ્યાન રાખજો. એકવા રિઝિયા એટલે કે રોયલ પાણી અને અમ્લરાજ. તો સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl અને સાંદ્ર નાઇટ્રિક એસિડ એટલે કે HNO3 નું 3:1નું પ્રમાણ ધરાવતા તાજા મિશ્રણને એકવા રિઝિયા કહે છે, એટલે કે રોયલ પાણી અથવા અમ્લરાજ કહે છે. તો એક્વારિઝિયા બનાવવા માટે હાઇડ્રોક્લોરિક એસિડ અને નાઇટ્રિક એસિડનું સાંદ્ર દ્રાવણ જોઈએ. એક્વારિઝિયા એ પ્રબળ ક્ષારીય ધુમાયમાન પ્રવાહી છે અને આ એક્વારિઝિયાના દ્રાવણમાં સોનું, પ્લેટિનમ જેવી જે ઉમદા ધાતુઓ છે એ જ ખાલી ઓગળી શકે છે. તો આ થયો આપણો 19મો પ્રશ્ન. 20મો પ્રશ્ન, વિસ્થાપન પ્રક્રિયા એટલે શું? એફી અને સીયુ એટલે કે લોખંડ અને કોપર પૈકી કઈ ધાતુ વધુ પ્રતિક્રિયાત્મક છે, શા માટે? તો સૌપ્રથમ વિસ્થાપન પ્રક્રિયાની વ્યાખ્યા કે જે પ્રક્રિયામાં વધુ સક્રિય ધાતુ તેનાથી ઓછી સક્રિય ધાતુને તેના સંયોજનના દ્રાવણમાંથી કે પીગળેલ સ્વરૂપમાંથી વિસ્થાપિત કરે એટલે કે છૂટું પાડે તો તેને વિસ્થાપન પ્રક્રિયા કહે છે. એટલે કે વધુ સક્રિય ધાતુમાંથી ઓછી સક્રિય ધાતુ ઉત્પન્ન થવી. એફી અને કોપર સીયુ પૈકી જે લોખંડ છે એ વધુ પ્રતિક્રિયાત્મક છે, કારણ કે કોપર કરતાં લોખંડ વધુ સક્રિય ધાતુ છે. એના પછી 21મો પ્રશ્ન, ધાતુની પ્રતિક્રિયાત્મકતા એટલે કે સક્રિયતા શ્રેણી કોને કહે છે અને જુદી જુદી ધાતુઓ એને એની સક્રિયતા શ્રેણી એટલે કે પ્રતિક્રિયાત્મકતાના ઉતરતા ક્રમમાં ગોઠવો. આ પ્રશ્ન ટૂંકા પ્રશ્નમાં પૂછાય એવો. તો જે જુદી જુદી ધાતુઓ છે એની સક્રિયતાના ઘટતા એટલે કે ઉતરતા ક્રમમાં, એટલે કે પ્રતિક્રિયાત્મકતાના ઉતરતા ક્રમમાં ગોઠવતા મળતી શ્રેણીને સક્રિયતા શ્રેણી કહે છે. જુદી જુદી ધાતુઓ માટે સક્રિયતા શ્રેણી એટલે કે ક્રિયાશીલતા શ્રેણી જુદી જુદી હોય છે. બાજુમાં કોષ્ટક આપેલું છે, એમાં જોઈએ તો સૌથી વધુ સક્રિય, સૌથી વધુ પ્રતિક્રિયાત્મક પોટેશિયમ ધાતુ છે. પોટેશિયમથી સોના તરફ જઈએ એમ પ્રતિક્રિયાત્મકતા ઘટે છે. સૌથી વધુ પ્રતિક્રિયાત્મક પોટેશિયમ અને સૌથી ઓછી પ્રતિક્રિયાત્મક સોનું. તો એનો ક્રમ છે, સૌપ્રથમ પોટેશિયમ, એનાથી ઓછી સોડિયમ, એનાથી ઓછી કેલ્શિયમ, એના પછી મેગ્નેશિયમ, એના પછી એલ્યુમિનિયમ, એના પછી ઝીંક એટલે કે જસત, એના પછી લોખંડ એફી એટલે કે આયર્ન, એના પછી પીબી લેડ એટલે કે સીસુ, પછી હાઇડ્રોજન, એના પછી તાંબુ એટલે કે કોપર, એના પછી પારો એટલે કે મર્ક્યુરી એચજી, એના પછી એજી ચાંદી એટલે કે સિલ્વર, અને એના પછી સોનું છેલ્લે ઓછું પ્રતિક્રિયાત્મક ધાતુ તરીકે ગણાશે. તો આ સક્રિયતા શ્રેણીની એક ચાવી બનાવી નાખીએ તો પોસો કેમે એ એટલે કે પોટેશિયમ, સોડિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ. જીલો લેહા તો ઝીંક, લોખંડ, લેડ અને હાઇડ્રોજન. તાપા ચાંસો એટલે તાંબુ, પારો, ચાંદી અને સોનું. એટલે કે પોસો કેમે એ, જીલો લેહા તાપા ચાસો. તો આ થઈ સક્રિયતા શ્રેણી. તો આ રીતે સક્રિયતા શ્રેણી ઉતરતા ક્રમમાં યાદ રાખવી. બસ, અસ્તુ.
અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા નવીનતમ વિડીયો જલ્દી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.